ગુજરાતમાં ચોમાસાનો બીજો રાઉન્ડ પૂર્ણ થયા બાદ હવે ફરી એકવાર મેઘમહેર થવાની શક્યતાઓ છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે કે બંગાળની ખાડીમાં એક મજબૂત વરસાદી સિસ્ટમ બની રહી છે, જેના કારણે ગુજરાતમાં ફરીથી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ શકે છે. આ સિસ્ટમની અસર હેઠળ રાજ્યના વિવિધ ભાગોમાં 4થી 8 સપ્ટેમ્બર દરમિયાન ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતાઓ છે. આ વરસાદ ખેડૂતો માટે અત્યંત લાભદાયી સાબિત થઈ શકે છે, કારણ કે લાંબા સમયના વિરામ બાદ ફરીથી પાણી મળવાથી પાકને નવજીવન મળશે. કયા કયા જિલ્લાઓમાં થશે આની અસર? પરેશ ગોસ્વામીની આગાહી મુજબ, આ વરસાદી સિસ્ટમની અસર સમગ્ર રાજ્યમાં જોવા મળશે, પરંતુ ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદ થવાની સંભાવનાઓ છે. સુરત, વલસાડ, નવસારી, ડાંગ, જૂનાગઢ, અમરેલી, રાજકોટ અને ગીર સોમનાથ જેવા જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. આ ઉપરાંત અમદાવાદ, ગાંધીનગર અને વડોદરા જેવા શહેરોમાં પણ હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ છે. સરકારે પણ આ આગાહીને ધ્યાનમાં રાખીને જરૂરી તકેદારીના પગલાં ભરવાની તૈયારી કરી છે. આગામી ભારે વરસાદની સંભાવનાઓને ધ્યાનમાં રાખીને ખેડૂતોને પાકને નુકસાન ન થાય તે માટે જરૂરી પગલાં લેવાની સલાહ આપવામાં આવી છે. ત્યારે સામાન્ય જનતાને પણ નદી, નાળા અને જળાશયો પાસે ન જવાની, નીચાણવાળા વિસ્તારોમાં સાવધાની રાખવાની અને ઘરની બહાર ન નીકળવા પહેલા હવામાનની માહિતી મેળવવાની અપીલ કરવામાં આવી છે. આ નવી વરસાદનો રાઉન્ડ રાજ્યમાં પાણીની અછતને મોટા પ્રમાણમાં ઘટાડી શકે છે અને ધરતીને ફરીથી લીલીછમ બનાવી શકે છે.